નમસ્કાર, ન્યૂઝ રિસર્ચમાં હું છું ધ્રુવિશા આપની સાથે. બમ બમ ભોલે અને હર હર મહાદેવના ગગનભેદી નાદ સાથે ગરવા ગિરનારની ગોદમાં સ્વયંભૂ બિરાજમાન શિવજીની આરાધના. જૂનાગઢના ભવનાથમાં આયોજિત મહાશિવરાત્રિના મેળામાં દેવોના દેવ મહાદેવની ભક્તિમાં લાખો શ્રદ્ધાળુઓ લીન જોવા મળી રહ્યા છે. ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા, આ ભજનની પંક્તિને સાર્થક કરતા ભભૂતિથી સુશોભિત સાધુ મહાત્માઓના દર્શન જીવનને ધન્ય બનાવી દે છે. જ્યારે શરીર પર લાખો રુદ્રાક્ષને ધારણ કરનારા સંતના દર્શન દિવ્ય અનુભૂતિ કરાવે છે. ભજનની સાથે જ તળેટી ક્ષેત્રમાં વિવિધ ધાર્મિક અને સામાજિક સંસ્થાના સૌથી વધુ અન્ન ક્ષેત્ર ધમધમી રહ્યા છે. ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સમાન મહાશિવરાત્રિના મેળામાં ભક્તોનું મહેરામણ ઉમટ્યું છે. આ મુદ્દે ન્યૂઝ રિસર્ચમાં ખાસ રજૂઆત જય ગિરનારી. દેવોના દેવ મહાદેવનું મહાપર્વ એટલે મહાશિવરાત્રિ. મહાદેવના ભક્તો જ્યાં પણ હોય ત્યાં શિવ શંભુના સૌથી મોટા તહેવારની હર્ષ ઉલ્લાસપૂર્વક ઉજવણી કરે છે. પરંતુ ગરવાગઢ ગિરનારની તળેટીમાં ભરાતા મહામેળાની રંગત અદ્ભુત હોય છે. ભવનાથ દાદાના દર્શન કરવા દેશ વિદેશમાંથી આવતા હજારો સનાતની શ્રદ્ધાળુઓ હરખભેર અહીં પહોંચે છે. આ સ્વયંભૂ શિવજીના મેળાના કેન્દ્ર સ્થાને સાધુઓ હોય છે. જય ગિરનારી અને હર હર મહાદેવના નાદ સાથે ભક્તો ભવનાથ દાદાને શ્રદ્ધાપૂર્વક શીશ નમાવે છે. ભગવાન ભોલેનાથની જય બોલાવતા ભક્તો દર્શન કરીને આનંદપૂર્વક આગળ વધતા જાય છે. જૂનાગઢના માર્ગો પર મહામેળા દરમિયાન ચારે તરફ માનવ મહેરામણ જોવા મળી રહ્યું છે. જૂનાગઢ મહાનગરપાલિકાનું વહીવટી તંત્ર, સ્વયંસેવી અને ધાર્મિક સંસ્થાઓના હજારો સ્વયંસેવકો ભક્તોને જરા પણ તકલીફ ન પડે તે માટે મહાશિવરાત્રિના મેળા દરમિયાન ખડે પગે ફરજ બજાવે છે. સનાતની પરંપરામાં માનતા લાખો સંસારી અને સાધુ સંતો, મહાત્માઓ અને દિવ્ય વિભૂતિઓ એક જ સ્થળે એકઠી થાય છે. નોમના દિવસે સવારે ભવનાથ મંદિરના મંદિરે ધજા ચડે ત્યારે ભારત ભૂમિના વિવિધ સ્થાનકો પરથી પધારેલા સંતો મહાત્માઓ એકઠા થાય છે. આ સંત મિલન બાદ ફાળવાયેલી જગ્યાઓ પર ધૂણા દખાવવામાં આવે છે.
ગરવાગઢ એવા ગિરનારની તળેટીમાં ભવનાથ મંદિરની જમણી બાજુએ ફક્ત સાધુ સંતોના રહેવા અને ધૂણી થકાવવા માટે જ અલગ અલગ રાવટીઓ બનાવવામાં આવે છે. સાધુ સંતોની રાવટીઓ સામસામે બે લાઇનમાં ગોઠવવામાં આવે છે, જેથી શ્રદ્ધાળુઓ સંતોના ભક્તિભાવપૂર્વક દર્શન કરી શકે. ગિરનારના પ્રથમ પગથિયાની આસપાસ બનેલી રાવટીઓમાં દેશભરમાંથી વિવિધ અખાડા અને સંપ્રદાયના મહંતોના દર્શન માત્ર મહાશિવરાત્રિના મેળામાં જ થઈ શકતા હોય છે, જેથી સૌરાષ્ટ્ર જ નહીં દેશ વિદેશમાં લોકો શિવરાત્રી પર્વે ખાસ જૂનાગઢ જવાનો સંકલ્પ રાખતા હોય છે.
સંતો ભક્તો મહત્વની કાલે રાવડી રાત્રે દસ વાગ્યાથી શરૂ થવાની છે. રેવાડી જેને કહેવાય છે, જેનો મેળો કહેવાય છે, જેની યાત્રા કહેવાય છે, એ કાલે દસ વાગ્યાથી શરૂ થવામાં આવેલી છે. એના દર્શન કરવા માટે હવ ભાવિ ભક્તો ભેગા થયેલા છે અને કોઈ રોકાય અને ખૂબ આનંદ લેવાના છે. જય ગિરનારી.
કેવો આનંદ છે આજે જે રીતના લોકો, ભક્તો મોટી સંખ્યામાં આવી રહ્યા છે?
ખૂબ આનંદ છે. વર્ષોથી હું લગભગ નાઇન્ટી વનથી હું આવું છું, લગભગ પોત્રીસેક વર્ષ થઈ ગયા. દર વર્ષે રેગ્યુલર આવું છું. આ વર્ષે સંખ્યા સારી એવી છે અને ભક્તો આનંદ લેતા. અમે અન્ન ક્ષેત્ર ચલાવીએ છીએ ગોવિંદાચાર્ય બાપુનું વર્ષોથી. લગભગ પચાસેક હજાર માણસ જમતું છે સાત દિવસની અંદર અને ઘણો આનંદ આવે છે.
હર હર મહાદેવ નો નાદ છે તે અત્યારે તમામ ભક્તો છે તે લઈ રહ્યા છે અને સાથે જ મોટી સંખ્યામાં જે ભક્તો છે તેમની સાથે આપણે વાત કરીએ. ક્યાં ક્યાંથી આવ્યા છો આપ?
ગરવા ગિરનારની ગોદમાં આવેલ જુનાગઢમાં ભવનાથ મહાદેવનું મહત્વ એટલું છે કે લોકો ક્યાં ક્યાંથી આવે છે અને આ મહત્વ આપણે નથી, આદિ અનાદિકાળથી એમ કે ગરવા ગિરનાર રેવતાચલ પર્વતની અંદર આવેલા આ ભવનાથ મહાદેવનો શિવરાત્રિનો મેળો ચાલુ હોય છે. અહીંયા આટલા ભૂખ્યાઓને ભોજન માટેના અન્નક્ષેત્રો ચાલે છે. હું ઘણા વર્ષોથી અહીંયા બાજુમાં જ આવેલા ધોબી સમાજના અન્નક્ષેત્ર ચલાવું છું અને ખૂબ જ મહત્વ છે. લોકોને એક જાતની એટલી બધી ઉત્કંઠા હોય છે કે આ મેળો જો ન માણ્યો હોય તો એની મિની કુંભ નથી માણ્યો એવું આપણે માની શકીએ. કુંભમાં ન જઈ શકતા લોકો એમ કે આજુબાજુના વિસ્તારના સૌરાષ્ટ્રના લોકો છે, જે ગામઠી લોકો છે, એના માટે તો આનું ખૂબ જ અને અનેરું મહત્વ છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
ચોક્કસ તમામ જે ભક્તો છે આપ જોઈ શકો છો ધીમે ધીમે આવી રહ્યા છે. ન માત્ર રાજકોટ, સૌરાષ્ટ્ર, જુનાગઢ પરંતુ ગુજરાત અને ગુજરાત બહાર મુંબઈ સહિતના વિસ્તારોમાંથી જે ભક્તો છે તે મોટી સંખ્યામાં આવી રહ્યા છે.
શિવના પરમધામ એવા જૂનાગઢમાં હાલ સર્વત્ર આનંદ જ આનંદ છવાયો છે. બાર મહિના સુધી બહાર ન નીકળતા અને જપ તપમાં જ તલ્લીન રહેતા હઠયોગી અને ચમત્કારિક સંતોના દર્શન મહામેળા સમયે અચૂક થતા હોય છે અને એટલે જ મહાશિવરાત્રિના મેળા સમયે પુણ્યશાળી સાધુ સંતોના દર્શન કરવાનું સૌભાગ્ય મેળવવાની શ્રદ્ધાળુઓ વર્ષભર રાહ જોતા હોય છે.
મહાશિવરાત્રિનો પાવન પર્વ છે. જુનાગઢની જે ધરતી છે એમાં પણ જે ગિરનારની ધરતી છે ત્યાં હર હર મહાદેવનો નાદ છે તે દૂર દૂર સુધી સંભળાઈ રહ્યો છે. અહીંયા સાધુ સંતોની ભૂમિ છે. સાધુ સંતો વર્ષોથી અહીં પોતાની તપસ્યા કરી રહ્યા છે અને આજનો અને આવતીકાલનો ખાસ તો દિવસ કે જે મહાશિવરાત્રિનો દિવસ, ભગવાન શિવની આરાધનાનો દિવસ છે, ત્યારે તમામ જે ભક્તો છે તે લાખોની સંખ્યામાં અહીંયા દર્શન કરવા માટે આવી રહ્યા છે. ત્યારે આપણી સાથે બુદ્ધગીરી બાપુ છે, તેમની સાથે વાત કરીશું. બાપુ, ખાસ તો આ જે મહાશિવરાત્રિ પર્વ આપણે બધા ભગવાન શિવની આરાધના કરીએ છીએ, શું મહત્વ હોય છે ખાસ?
ઓમ નમો નારાયણ, જય ગિરનારી. દસનામ શ્રીફળ જૂના અખાડા દર્શન પાદુકા. ગિરનારનો જે મહિમા છે, મહાશિવરાત્રિની અંદર લાખો માણસો અહીંયા દર્શન કરવા આવે છે, સાધુ સંતોના દર્શન કરે છે અને ભવ્યમાં ભવ્ય ગિરનારનો મેળો છે. એમાં આજે શિવરાત્રિ છે, એમાં ખૂબ પણ મહાત્માઓ આવ્યા છે. ક્યાંય ભિન્ન ભિન્ન પ્રાંતમાંથી, અલગ અલગ પ્રાંતમાંથી આવ્યા છે અને ખૂબ સારો મેળો છે. બધા મહાત્માઓના દર્શન થાય છે અને ખૂબ પણ મહાત્માઓ આવે છે. એમ જ મહાશિવરાત્રિનો મેળો એટલે કુંભ મેળો કહેવાય. એમાંય ભવનાથ તળેટીની અંદર ખાસ કરીને ગણીએ તો જે બાર મહિના સુધી મહાત્માઓ બહાર ન નીકળતા હોય એવા દર શિવરાત્રિથી શિવરાત્રિ મહાત્માઓ આવતા હોય છે, એવા મહાત્માઓના પણ દર્શન ગિરનારમાં થાય છે. એમ જે ગિરનારની અંદર દસ પાદુકા, શ્રીપદ જૂના અખાડા, મહેબૂદગીરી થાણાપતિ. ઓમ નમો નારાયણ.
બાપુ, ભભૂતિનું પણ એક વિશેષ મહત્વ રહેલું છે આપના માટે.
બસ ભભૂતિ તો ભભૂતિ માતા, ભભૂતિ પિતા, ભભૂતિ દેવી દેવતા. ભભૂતિ એક સાધુનો શણગાર છે, ભભૂતિ છે એક ત્યાગનું પાત્ર છે. એટલે ભસ્મનું તિલક પણ ભગવાન શિવય કરતા હોય છે, ભગવાન પણ ભસ્મને ધારણ કરતા હોય છે. ભસ્મ એટલે ત્યાગનું પાત્ર છે. ઓમ નમો નારાયણ, જય ગિરનારી.
ચોક્કસ, તો જય ગિરનારીના નાદ સાથે સમગ્ર જે ગિરનારની ભૂમિ છે તે અત્યારે એક જ સૂર સાથે જોવા મળી રહી છે, હર હર મહાદેવના નાદ સાથે. કેમ કે ન માત્ર હજારો લાખોની સંખ્યામાં ન માત્ર જુનાગઢ કે રાજકોટ કે સૌરાષ્ટ્ર, પરંતુ સમગ્ર દેશના અલગ અલગ ખૂણામાંથી જે ભક્તો છે, શિવ ભક્તો છે, તે છેલ્લા ત્રણ દિવસથી અહીંયા ભગવાન શિવની આરાધના માટે આવી રહ્યા છે.
નવનાથ અને ચોસઠ જોગણીઓનું નિવાસસ્થાન ધરાવતું સિદ્ધ ક્ષેત્ર એટલે ગિરનાર, જેના દર્શન, પૂજા અને પરિક્રમા કરવાનું સનાતની પરંપરામાં એક ખાસ મહત્વ છે. પૌરાણિક સ્થળ ભવનાથ ધામનો ઉલ્લેખ પુરાણોમાં પણ મળી આવે છે. ભવનાથ મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રિના મેળાનો પ્રભુ શ્રી કૃષ્ણના સમયનો નાતો રહ્યો છે અને આ ભવનાથ મહામેળાના ઇતિહાસ પર નજર કરીએ તો ભગવાન શ્રી કૃષ્ણના સમયથી મહાશિવરાત્રિના મેળાનું આયોજન થતું રહ્યું છે.
ભવનાથના મહામેળાના સંદર્ભમાં સ્કંદ પુરાણમાં એક દંતકથા પ્રચલિત છે કે ભગવાન શિવજી અને પાર્વતી રથમાં આકાશ માર્ગેથી પસાર થતા હતા ત્યારે ભગવાનનું એક દિવ્ય ઘરેણું ભવનાથ મંદિરની આસપાસમાં જ ક્યાંક પડી જાય છે, જેથી આ સમગ્ર ક્ષેત્રને વસ્ત્રાપુરથી પણ ઓળખવામાં આવે છે. જેથી જ ગિરનારગઢ અને ભવનાથ મંદિરના દર્શન કરવા એ સનાતનીઓ માટે સૌથી પવિત્ર માનવામાં આવે છે. ભવનાથના મહાશિવરાત્રિ મેળાનું સૌથી મુખ્ય આકર્ષણ એ સાધુ સંતોની રવેડી હોય છે. મહાશિવરાત્રિના પાવન દિવસે રવેડીના દર્શન અને સંતોના શાહી સ્નાન સાથે મેળાનું સમાપન થાય છે. ભવનાથ મંદિર પરિસર નજીક જ આવેલા મૃગી કુંડમાં સ્નાન કરવાનું પણ ખાસ મહાત્મય છે. એવી માન્યતા છે કે મૃગી કુંડમાં સ્નાન કરવાથી સર્વ પ્રકારના દુઃખ અને દર્દનું હંમેશા માટે નિવારણ થઈ જાય છે. મહાશિવરાત્રિના મેળા દરમિયાન વિવિધ અખાડા અને હઠયોગી સંતોના વંદન કરવા મળે છે. રુદ્રાક્ષ એ શિવને અતિ પ્રિય માનવામાં આવે છે અને ભવનાથ દાદાના મહામેળામાં શરીર પર હજારો રુદ્રાક્ષ ધારણ કરીને પહોંચેલા સંત દર્શનાર્થીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા.
રુદ્રાક્ષ મોટી સંખ્યામાં આપણે ધારણ કરી છે. રુદ્રાક્ષનું એક અલગ મહત્વ છે, ભગવાન શિવ સાથેના કનેક્શનનું મહત્વ છે.
હા, ભગવાન આ શિવરૂપી રુદ્રાક્ષના ધારણ કરવાના બહુ મહત્વ છે. આ દર્શન માત્રના શિવજીના સાક્ષાત દર્શનના પુણ્ય પ્રાપ્તિ રુદ્રાક્ષ ધારીના દર્શન કરવાથી થાય છે. એટલે માણસોની મનમાં ભગવાન ભોળાનાથની પ્રતિ સદભાવના જાગે છે. એટલે આ રુદ્રાક્ષધારી મહાત્માઓ બધા જેટલા છે રુદ્રાક્ષ ધારણ કરે છે, એટલે જ રુદ્રાક્ષ ધારણ કરે છે કે જે કોઈને રુદ્રાક્ષ ધારીના દર્શન થાય છે અને સાક્ષાત ભોળાનાથના દર્શન કર્યા એટલું જસ મળે છે.
સાક્ષાત ભોળાનાથના દર્શન છે તે કરતા હોય એ પ્રકારનું લોકોને અહીંયા આભૂતિ થાય છે, કારણ કે આ જે ભૂમિ છે તે જ એટલી પવિત્ર ભૂમિ ગણવામાં આવે છે, ભગવાન શિવની ભૂમિ ગણવામાં આવે છે, દેવી દેવતાઓની ભૂમિ ગણવામાં આવે છે. અને જ્યારે મહાશિવરાત્રિનો પર્વ હોય, શિવરાત્રિનો મેળો હોય, છેલ્લા ચાર દિવસથી આ મેળાનું આયોજન થઈ રહ્યું છે અને જેમાં લાખોની સંખ્યામાં ભક્તો છે, જે શિવ ભક્તો છે તે પધારી રહ્યા છે.
આસ્થાનું મહાપર્વ એટલે મહામેળો ભક્તિ અને ભજનની સાથે જ ભોજનનો ત્રિવેણી સંગમ માનવામાં આવે છે અને એટલે જ વિવિધ ધાર્મિક સંસ્થાઓ દ્વારા લાખો લોકોને ભરપેટ ભોજન પ્રસાદ આપવાની વ્યવસ્થા વિવિધ ધાર્મિક અને સામાજિક સંસ્થાઓ દ્વારા કરવામાં આવે છે.
ભવનાથ તળેટીની નજીક જ આપા ગીગાનો ઓટલો ભાવિ ભક્તોનો આશરો બન્યો છે. મહાશિવરાત્રિના મેળામાં ધમધમી ઉઠેલા અન્ન ક્ષેત્રમાં આઠથી નવ દિવસ દરમિયાન રોજ હજારો ભક્તોને રોજ બંને ટાઈમ બે મીઠાઈ સહિત દાળ, ભાત, શાક અને રોટલી ભક્તિભાવપૂર્વક પીરસવામાં આવે છે. જ્યારે શિવરાત્રીના દિવસે ફરાળ જમાડવાની વ્યવસ્થા ધાર્મિક સંસ્થા દ્વારા કરવામાં આવે છે.
ને થઈ કે જેમાં મુખ્યમંત્રીથી લઈને રાજકીય ક્ષેત્રના જોડાયેલા આગેવાનો હતા, સંતો મહંતો હતા, સેવકો હતા અને વિશાળ સંખ્યામાં એ ચાદરવિધિનો એ કાર્યક્રમ પૂર્ણ થયો.
મહાશિવરાત્રિનો પાવન પર્વ છે અને મહાશિવરાત્રિના પાવન પર્વ પર ગિરનારની ધરતી એટલે કે સુરા અને સંતોની ભૂમિની અંદર મોટી સંખ્યામાં લોકો ભગવાન શિવની આરાધના કરવા માટે આવતા હોય છે. ત્યારે અત્યારે આ એક મોટી સંખ્યામાં અન્ન ક્ષેત્ર છે તે પણ ચાલી રહ્યા છે.
અને સૌથી મહત્વની વાત તો એ છે કે જે ચાદર વિધિ બની હતી એમાં એકસો ને ચોપન કન્યાઓના કન્યાદાન થયું અને પરણાવવામાં આવી.
તેમાં ખાસ તો જે વાત કરવામાં આવે આપા ગીગાનો ઓટલો કે જે વર્ષોથી આ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલો છે, તેમની સાથે આપણે વાત કરીશું.
અને એ દિવસની વાત જતા નરેન્દ્ર બાપુની આંખો પણ ઠંડી થઈ ગઈ હતી. ત્યારથી એ સેવક મટીને શિષ્ય બની ગયા અને નરેન્દ્ર બાપુ તરીકે ઓળખાવા લાગ્યા.
બાપુ, વર્ષોથી વર્ષોથી આપ સેવા કરી રહ્યા છો, મોટી સંખ્યામાં લોકો અહીંયા અન્ન લેવા માટે આવતા હોય છે અને આ એક મોટું સેવાનું કાર્ય આપ મહાશિવરાત્રી પર્વ ઉપર કરતા હોય છો.
એ એક સમયે માત્ર એક તંબુથી શરૂ થયેલું આ પાદુકાની ચોટીલા પાસેનો ઓટલો આજે વિશાળ.
શ્રી આપા ગીગાના ઓટલા દ્વારા અહીંયા છેલ્લા ઘણા વર્ષોથી અમારા પરમ પૂજનીય સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુ, ગુરુ શ્રી શામજી બાપુના આશીર્વાદ અને પ્રેરણાથી અને તેઓના આદેશથી આ અન્ન ક્ષેત્ર ચલાવવામાં આવી રહ્યું છે. આ અન્ન ક્ષેત્રમાં કરતા હરતા સમાહર્તા કોઈ છે નહીં. ભવનાથ મહાદેવના સાનિધ્યમાં મા અંબા અને બહુચરાજીના આશીર્વાદથી, દ્વારકાધીશ ભગવાન ભોળોનાથ અને આપા ગીગાના આશીર્વાદથી આ અન્ન ક્ષેત્ર ચાલે છે. શિવરાત્રિ પહેલા ચાર પાંચ દિવસે અને શિવરાત્રિ બાદના એક દિવસ, એટલે કે સતત આઠ નવ દિવસ સુધી આ અન્ન ક્ષેત્ર ચાલુ હોય છે. અન્ન ક્ષેત્રની અંદર દરરોજ શુદ્ધ ઘીની બે મીઠાઈ, બે શાક, દાળ, ભાત, રોટલી, રોજ અલગ અલગ મેનુ હોય. લાઈવ ભજીયા હોય, ગઈકાલે છોલેપુરી હતી અને આગલે દિવસે પાઉંભાજીનો કાર્યક્રમ હતો. સવારે દસ વાગ્યા સુધી શુદ્ધ ઘીની જલેબી, ગાંઠિયા આવી અનેક વસ્તુઓ લોકોને પીરસવામાં આવે છે. લોકો ભાવથી પ્રસાદ લે છે.
જીવ અને શિવનું સાક્ષાત મિલન કરાવતો મિની મહાકુંભ ભરાયો છે. ભવનાથના અલૌકિક મેળામાં અબાલ વૃદ્ધ સૌ કોઈની ભીડ જામી છે. અદ્ભુત, અલૌકિક અને દિવ્યાનુભૂતિ કરાવતા શિવ પર્વની આસ્થા શ્રદ્ધાળુઓમાં અપરંપાર છે. કહેવાય છે ને કે દર્શને સિદ્ધિ, એમ ભવનાથના મેળાનું મુખ્ય આકર્ષણ મહાદેવ બાપાની સાથે જ ધર્મની ધજા લઈ ફરતા સાધુ સંતો અને નાગા બાવાઓનું દર્શનનું છે. જ્યારે સાધુ સંતોએ દખાવેલા ધૂણામાં અગ્નિદેવતાના દર્શન માત્રથી જ સર્વ પ્રકારના સંકટોનું નિવારણ થઈ જતું હોય છે. Bureau report, Gujarat first. આ સમય થયો છે એક બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું શ્રી કૃષ્ણના સમયથી ચાલી આવતી ભવનાથ મેળાની પરંપરા ક્યારે ક્યારે બંધ રહી અને ભક્તોની સુરક્ષા માટે મેળામાં પોલીસ દ્વારા કેવો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
દ્વાપર યુગથી એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના સમયથી જ પ્રતિવાર્ષિક ભરાતો મહાશિવરાત્રિનો મેળો અદ્ભુત છે. દેશ વિદેશમાંથી શિવભક્તો તેના દર્શને આવે છે. આ દિવ્ય મેળો ઓગણીસો ચુમ્માળીસથી લઈ ઓગણીસો છેતાળીસ સુધી સતત ત્રણ વર્ષ બીજા વિશ્વયુદ્ધ અને શીતળાની મહામારીના કારણે બંધ રાખવો પડ્યો હતો. તો બે હજાર એકવીસ અને બે હજાર બાવીસમાં કોરોના મહામારીના કારણે મેળો એ બંધ રાખવાની ફરજ પડી હતી. જૂનાગઢમાં હાલ લાખો શ્રદ્ધાળુઓના જમાવડાને જોતા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. ડ્રોન, સીસીટીવીથી લઈ ઘોડેસવાર પોલીસ અને મહિલા સુરક્ષા માટે ખાસ she team પણ તહેનાત કરવામાં આવી છે. જૂનાગઢના ભવનાથ મહાદેવના ધામમાં આદિ અનાદિકાળથી મહાશિવરાત્રીનો પરંપરાગત મેળો ભરાય છે, જેમાં દેશ અને દુનિયામાંથી સનાતની શ્રદ્ધાળુઓ ઉમંગ, ઉલ્લાસ અને ઉત્સાહભેર દર્શન કરવા પહોંચે છે. દ્વાપર યુગ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના સમયથી જ પ્રતિવાર્ષિક ભરાતો મહાશિવરાત્રીનો મેળો કુદરતી આફતોના કારણે અત્યાર સુધીના ઇતિહાસમાં માત્ર પાંચ વખત બંધ રાખવાની ફરજ પડી, જેમાં વર્ષ ઓગણીસો ચુમ્માળીસ પિસ્તાળીસમાં બીજા વિશ્વયુદ્ધના કારણે મેળો બંધ રખાયો, તો વર્ષ ઓગણીસો પિસ્તાળીસમાં શીતળા મહામારીએ હાહાકાર મચાવ્યો. આ બીમારીનો ચેપ વધારે ન પ્રસરે તે માટે મહાશિવરાત્રીનો મેળો મોકૂફ રખાયો. જ્યારે વર્ષ બે હજાર એકવીસ અને બે હજાર બાવીસમાં કોરોના સંક્રમણને ફેલાતો અટકાવવા માટે શિવ ભક્તોની સલામતી જાળવવા મેળો બંધ રાખવો પડ્યો. ભવનાથના મેળામાં દર્શને આવતા લાખો ભક્તોની સુરક્ષા માટે પોલીસના જવાનો ખડે પગે ફરજ બજાવી રહ્યા છે. પોલીસ, એસઆરપી અને હોમગાર્ડના ત્રણ હજારથી વધારે જવાનોનો રાઉન્ડ the clock બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ લોખંડી સુરક્ષા વ્યવસ્થા પર જૂનાગઢના પોલીસ વડા હર્ષદ મહેતા સીધી નજર રાખી રહ્યા છે.
ભવનાથ મહાશિવરાત્રિનો મેળો હાલ જુનાગઢ ખાતે ચાલી રહ્યો છે. એમાં ગઈ ચાર તારીખથી ત્રણ હજારથી વધારે પોલીસ જવાનો, હોમગાર્ડ, જીઆરડી, એસઆરપીનો હાલ બંદોબસ્ત ચાલુ છે. સાથે સાથે સર્વેલન્સ માટેની દસ ટીમ છે કે જેમાં લોકોને પીક પોકેટિંગ કે અન્ય એવા બનાવ ન બને એના માટે તકેદારી માટે રાઉન્ડ the clock છે. બાળકો, મહિલાઓ અને વૃદ્ધોની સલામતી માટે દસ છે she team છે, એ અલગ અલગ ભીડવાળી જગ્યાએ કાર્યરત છે. ટ્રાફિક મેનેજમેન્ટ માટે છ ક્રેન છે, એ ટોઈંગનું કામ કરી રહી છે કે જ્યાંથી રસ્તો એક જ માર્ગી હોય એવા નો પાર્કિંગ ઝોનને અને ત્યાંથી વ્હીકલને ડાયવર્ટ કરવા માટેની પણ હાલ તકેદારીથી કામ ચાલી રહ્યું છે. સીસીટીવી કેમેરા બસો ને પંચ્યાસી જેટલા કેમેરા અમારા નેત્રમના, સાથે સાથે અહીંયા ભવનાથમાં એક અલગથી એક કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવ્યો છે.
ડ્રોન દ્વારા પણ ટ્રાફિક સર્વેલન્સ થાય એ માટે પણ લાઈવ ડ્રોનનું પણ અહીંયા વ્યવસ્થા કરેલી છે. સમગ્ર બંદોબસ્તમાં લોકો શાંતિપૂર્ણ માહોલમાં કરી શકે એ માટેની પોલીસ છે એ તમામ કાર્યવાહીમાં હાલ કરી રહી છે. સમગ્ર રૂટમાં એકત્રીસથી વધારે એવા પોલીસના પોઈન્ટ છે કે જ્યાં લોકો જોઈ શકે, લોકો ત્યાંના પોલીસનો સંપર્ક કરી શકે, કોઈ વિખૂટા પડેલા લોકો અથવા અન્ય મદદની એમને મળી રહે એ માટેની પણ પોલીસ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે.
મહાશિવરાત્રીના મેળામાં ભક્તોને સ્વચ્છ પીવાનું પાણી પહોંચાડવા ઠેર ઠેર પાણીની ટાંકીઓ લગાવવામાં આવી છે, તો પાંચ સ્થળે મોબાઈલ ટોયલેટ વાન રાખવામાં આવી છે. આ ઉપરાંત સ્વચ્છતા જળવાઈ રહે તે માટે સફાઈ કર્મચારીઓને પણ મોટી સંખ્યામાં ફરજ સોંપાઈ છે. ભોલેનાથના જય જયકાર સાથે મહાશિવરાત્રીનો મેળો અંતિમ ચરણ તરફ આગળ વધી રહ્યો છે. Bureau report, Gujarat first. મહાશિવરાત્રીના મેળા, ભભૂતિ અને રુદ્રાક્ષથી સુશોભિત સાધુ સંતોના દર્શન, મૃગીકુંડમાં સ્નાનના ખાસ મહત્વ અને લાખો ભક્તો માટે ભોજન પ્રસાદીની સ્વયંભૂ થતી વ્યવસ્થાઓ પર એ ટુ ઝેડ વિગતો જાણી. કાલે ન્યૂઝ રિસર્ચમાં ભવનાથ મેળાને લગતી વધુ રસપ્રદ વિગતો અંગે જાણીશું. હાલ મને રજા આપશો, નમસ્કાર.